કૃષ્ણા કુકિંગ શોમાં તમારું સ્વાગત કરું છું. આજે એકદમ સરસ મજાની લીલા વટાણા બટાકાની આપણે કચોરી બનાવીશું. તમે આ રીતે નહીં બનાવી હોય જરૂરથી બનાવજો. તો અહીંયા એક પેકેટ આપણે મેંદો લઈશું, તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને પછી તેની અંદર ઘી નાખીશું. જો તમારી પાસે ઘી ન હોય તો તેલ નાખી દેવું અને મુઠ્ઠી વડે તેટલું મોયણ આપણે કરવાનું છે સરસ મજાનું. પછી તેને મસળી લેવાનું છે અને તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું મુઠ્ઠી ટાઈટ મુઠ્ઠી વડે તેવું મોયણ હોવું જોઈએ. પછી તેની અંદર પાણી નાખીને તેને સરસ મજાનો લોટ બાંધી લેવાનો છે. આપણે એકદમ કાઠો પણ નહીં, એકદમ ઢીલો પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતનો લોટ હોવો જોઈએ. પછી તેને ઢાંકીને રાખી મૂકવાનો. પછી તેને આપણે એક ગુલ્લું વાળીને આપણે આ રીતે રોટલી જેટલું પતલું શેપ વણી લેવાનું છે રોટલી. પછી તેની પર ઘી લગાવી દેવાનું છે. પછી તેના પર મેંદાનો લોટ છાંટી દેવાનો. પછી આપણે બંને સાઈડથી રોટલીને ફોલ્ડ કરી લઈશું. પછી તેની પર પાછું ઘી લગાવી દઈશું અને પાછો કોરો લોટ છાંટી દઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પાછું તેને ફોલ્ડ કરીને પછી આપણે તેનો રોલ વાળી દઈશું અને તેને ટાઈટ રોલ વાળવાનો છે, એનું ખાસ ધ્યાન રાખવાનું. પછી તેને વચ્ચેથી કટ કરી લઈશું. આપણે આ રીતે બે પીસ કરી લેવાના છે તેના. તમે મોટું ગુલ્લું પાડો તો મોટી થશે અને નાના પાડશો તો નાની કચોરી થશે. પછી જે સાઈડથી કાપ્યું છે તે સાઈડથી આપણે દબાવી લેવાનું છે. પછી પૂરી જેવો શેપ આપી દેવાનો છે. પછી અહીંયા વરિયાળી 2 ચમચી જેટલી તે ખલમાં ખાંડી લીધી છે દરદરી. પછી અહીંયા ચોપરમાં વટાણાને મેં ક્રશ કરી લીધા છે, લગભગ 250થી 300 ગ્રામ જેટલા લીધા છે. અહીંયા એક કઢાઈમાં 5થી 6 ચમચી જેટલું તેલ લેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે જીરું નાખવાનું છે. જીરું તતડી જાય એટલે 1 ચમચી જેટલો આપણે મરી પાવડર અને જે આપણે વરિયાળી ક્રશ કરી હતી તે નાખી દેવાની અને પછી 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખવાનો છે. તે શેકાય, સુગંધ આવે ત્યાં સુધી તેને ચણાનો લોટ શેકવાનો છે. અને પછી તેમાં 1 ચમચી જેટલો ધાણા પાવડર નાખીશું, તેને પણ શેકી લઈશું. સુગંધ આવે ત્યાં સુધી સરસ મજાનો આપણે ચણા લોટ શેકવાનો છે. તેની કચાશ દૂર થઈ જવી જોઈએ. પછી આપણે જે ક્રશ કરેલા વટાણા હતા તેને નાખી દેવાના છે. અહીંયા 2 ચમચી જેટલો આપણે તીખો લીલો મસાલો નાખીશું. આદુ મરચાંની પેસ્ટ હતી તે નાખી દેવાનું, તે સાતળી જાય પછી આપણે તેમાં અડધી ચમચી શેકેલા જીરા પાવડર અને અડધી ચમચી લાલ મરચું અને 1/4 જેટલું હળદર નાખીને તેને સરસ મજાનું આપણે શેકી લેવાનું છે મસાલાને. મસાલા બરાબર શેકાઈ જાય પછી આપણે તેમાં 2 બાફેલા બટાકા નાખીશું. હાથેથી મેશ કરીને નાખવાના છે, તમે છીણીને પણ નાખી શકો છો. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો વટાણા ખૂબ જ પ્રમાણમાં મળી રહ્યા છે, તો આપણે આ ઠંડીમાં કચોરી બનાવીને ખાવી જોઈએ. પછી જે આપણે પૂરી વણીને રાખી હતી તે પૂરીની અંદર સ્ટફિંગ ભરી દેવાનું છે અડધી ચમચી જેટલું. તમારી કચોરી તમે જે સાઈઝની બનાવો તે સાઈઝ પ્રમાણે આપણે સ્ટફિંગ ભરવાનું છે. આ રીતે ઉપરથી તેને દબાવી લેવાનું છે, ખુલી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા બીજી આપણે અડધી ચમચી સ્ટફિંગ ભરીને આ રીતે તેને કચોરીનો શેપ આપી દઈશું.
પછી તેને આ રીતે દબાવી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની દેખાય છે. તો પહેલેથી મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. આપણે એકદમ ધીમા તાપે તેને તળાવવા દેવાની છે. કચોરી તળતા ખૂબ જ સમય લાગે છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે તળવા દેવાની છે અને આગળ પાછી થોડી કરતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાની ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો સર્વિંગ પ્લેટમાં મેં તેને આમલીની ચટણી અને લીલી ચટણી સાથે સર્વ કરી છે. અહીંયા આપણે ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી છે. તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની આપણી ક્રિસ્પી કચોરી તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવો.